મંગળવારે રાજ્ય સરકાર દ્વારા ગણેશોત્સવના તહેવારને લઈને ગાઈડલાઈન અને એસઓપી જાહેર કરી છે અને નિયંત્રણ હળવા કરવાની જાહેરાત કરતા હવે સુરત મહાનગરપાલિકાએ શહેરમાં ગણેશ વિસર્જન માટે અઢાર જેટલા કૃત્રિમ તળાવ બનાવવાનો આખરી નિર્ણય લીધો છે.
રાજ્ય સરકાર દ્વારા ગણેશ વિસર્જન લઈને અપાયેલી છૂટથી ભક્તોમાં હર્ષ જોવા મળી રહ્યો છે. બે ફૂટ અને ચાર ફૂટની મૂર્તિની સ્થાપનાની પરવાનગી અપાતા સુરત મનપા દ્વારા પણ બે ફૂટથી મોટી મૂર્તિઓના વિસર્જન માટે કૃત્રિમ તળાવો બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. તાજેતરમાં દશામાં વિસર્જન માટે કૃત્રિમ તળાવો નહીં બનાવાતા ઓવર ખાડી રસ્તાઓ પર માતાજીની મૂર્તિઓ રઝળતા હાલતમાં જોવા મળતા લોકોની લાગણી દુભાઈ હતી. સરકારે આ વર્ષે ચાર ફૂટ સુધીની જ ગણેશ પ્રતિમાની સ્થાપના કરવાની ગાઈડલાઈન બહાર પાડી હતી. શહેરમાં અંદાજે સાઠ હજારથી વધુ પ્રતિમાની સ્થાપના થઈ છે, જેથી ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવવાની માંગણીઓ ગણેશ મંડળો તરફથી થઈ રહી છે. તો વર્ષ બે હજાર વીસમાં કોરોનાને લઈને ચુસ્ત ગાઈડલાઈન અમલમાં મુકાઈ હતી, જેથી માત્ર બે ફૂટ સુધીની જ ગણેશ પ્રતિમાની સ્થાપના અને ઘર આંગણે વિસર્જન કરવાનો નિર્ણય લેવાયો હતો. જેથી બે હજાર વીસમાં કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા ન હતા. બે હજાર ઓગણીસમાં શહેરમાં દોઢ કરોડના ખર્ચે એકવીસ કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા હતા. Azhar Qureshi, return news.